સાબરકાંઠા-અરવલ્લી સાંસદની ઉપસ્થિતિમાં ભાજપની સોશિયલ મીડિયા ટીમ ટ્રેન દ્વારા ઉજ્જૈન જવા રવાના થઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના રેલવે સ્ટેશને સાબરકાંઠા અરવલ્લી સાંસદની ઉપસ્થિતિમાં ભાજપની સોશિયલ મીડિયા ટીમ ટ્રેન દ્વારા ઉજ્જૈન જવા રવાના થઈ હતી. તો સાંસદે હિંમતનગર રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી, સાથે મુસાફરો સાથે ચર્ચા પણ કરી હતી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ શોભના મહેન્દ્રસિંહ બારૈયા શનિવારે હિંમતનગર રેલવે સ્ટેશન પર આકસ્મિક મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં પહોંચીને અમૃત ભારતની સ્ટેશનની ચાલતી કામગીરી નિહાળી હતી. ત્યારબાદ સ્ટેશન માસ્તરની ઓફિસમાં પહોંચ્યા હતા, જ્યાં કામગીરીથી વાકેફ થયા હતા. તો પીઆરએસ ઓફિસ પણ પહોંચ્યા હતા, જે કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. જ્યાંથી પ્લેટફોર્મ 1 પર પહોંચ્યા હતા, જ્યાં હિંમતનગરથી ઉજ્જૈન ટ્રેનમાં જઈ રહેલા સોશિયલ મીડિયાના યુવાનો સાથે જોડાયા હતા અને તે તમામને શુભેચ્છાઓ આપી હતી.